સાહેબ, પહેલાં તમારું આખું નામ આપીને વિગતે વાત કરો.
કનુભાઈ પટેલ, ધારાસભ્ય સાણંદ. આજરોજ મહુવા ખાતે સમાજના અમારા ભાઈ ઉપર જે હુમલો થયો છે, નવનીતભાઈ ઉપર, એમના કબર અંતર પૂછ્યા છે અને સમગ્ર ગુજરાતનો સમાજ, kolisamaj ભાઈની સાથે છે. કોઈ પણ જેટલા પણ લોકોએ આ ઘટનાની અંદર આની સાથે જોડાયેલા હોય, લગભગ આઠેક જેવા વ્યક્તિઓ છે અને એના સિવાય પણ બહારથી કોઈની સૂચનાથી પણ જો કોઈ આની સાથે જોડાયેલા છે, એ તમામ લોકો ઉપર સરકારમાં રજૂઆત કરી છે અને આવતીકાલે મુખ્યમંત્રી સાહેબ સાથે પણ સમાજના તમામ ધારાસભ્યશ્રી અમે ત્યાં આગળ રજૂઆત કરવાના છીએ. તો આ ઘટનાની સાથે જેટલા પણ ગુનેગારો હશે એ તમામ ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે અને ભવિષ્યની અંદર અન્ય કોઈ પણ સમાજ સાથે આ પ્રકારનો બનાવ ના બને એ પ્રકારનો દાખલો બેસાડવામાં આવશે. એવી અમે તમામે તમામ ધારાસભ્યો કાલે રજૂઆત પણ કરવાના છે.